રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડમાં વધુ 3 આરોપીને આજે કોર્ટમાં રજૂ કરાશે. અગ્નિકાંડની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચે વધુ આરોપીઓની ધરપકડ કરી હતી. અગ્નિકાંડની તપાસમાં આઈવી ખેર, ભીખા ઠેબા અને મહેશ રાઠોડની પોલીસે ધરપકડ કરી હતી, જેને લઈને આજે કોર્ટમાં આરોપીઓને રજૂ કરી ત્રણેય આરોપીના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે એસઆઈટીની તપાસ સાથે ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસ પણ સતત અગ્નિકાંડમાં વિવિધ લોકોની પૂછપરછ કરીને તપાસ કરી રહી છે. સંવાદદાતા ભાવેશ જોડાયા છે વધુ વિગતો સાથે. ભાવેશ, જણાવશો કે રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડમાં રોજે રોજ વધુ ખુલાસાઓ થઈ રહ્યા છે, આ સાથે જ વધુ 3 આરોપીને આજે કોર્ટમાં પણ રજૂ કરવામાં આવશે. શું વધુ અપડેટ?
જી હિરલ, ખાસ કરીને રાજકોટમાં જે ટીઆરપી ગેમઝોન ખાતે અગ્નિકાંડ થયો હતો, 27 લોકોના મોત થયા છે, ત્યારે આ મામલે સતત સીટની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગઈકાલે 3 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં રાજકોટ મહાનગરપાલિકાના chief fire officer IV Kher, deputy fire officer Bhikha Theba અને જે આ ગેમ ઝોનમાં વેલ્ડિંગનો કોન્ટ્રાક્ટ રાખનાર મહેશ રાઠોડની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે આઈવી ખેર છે તેમને જે છે તેમને નવા આરોપી તરીકે સામેલ કરવામાં આવ્યા છે. ભીખા ઠેબા અને મહેશ રાઠોડ વિરુદ્ધ તો અગાઉ પણ જે ફરિયાદ છે તે નોંધાઈ ગઈ હતી, ત્યારે આ ત્રણેય આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા 5 દિવસની રિમાન્ડની માંગણી સાથે આજે આ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. હવે કોર્ટ દ્વારા આગામી રિમાન્ડને લઈને નિર્ણય જાહેર કરવામાં આવશે. અત્યાર સુધીમાં આ અગ્નિકાંડમાં 15 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી રહી છે, જ્યારે પોલીસ પણ મજબૂત પુરાવા શોધી રહી છે. જે પણ આરોપીઓ વિરુદ્ધ મજબૂત પુરાવા મળશે તેમની ધરપકડ કરવાની કાર્યવાહી કરવામાં આવશે અને આગામી દિવસોમાં આ મામલે તેજ તપાસ છે તે કરવામાં આવશે. જી
જી ભાવેશ, આભાર.